हम हमारा हक मांगते, नहीं किसी से भीख मांगते। हम हमारा हक मांगते, नहीं किसी से भीख मांगते।
તમામ દિવસ કરવાનો નિર્ણય કર્યો હતો અને તે મુજબ દેશમાં, ગુજરાતમાં રેલીઓ, દેખાવો, ધરણા પ્રોગ્રામ યોજવામાં આવ્યા છે. સરકારને ચેતવણી આપીએ છીએ, આજે આવેદનપત્રો પણ બધા જ અપાશે, પરંતુ ચેતવણી આપીએ છીએ કે જો અમારું પરિણામ ન મળ્યું, આંગણવાડી વર્કરના બિલો જે ચૂકવાતા જ નથી 6-6 મહિના સુધી, તે નિયમિત ચૂકવાય એટલું તો તાત્કાલિક હુકમ કરો અને બજેટમાં 23મી જુલાઈના રોજ કેન્દ્ર સરકારનું બજેટ છે, એ બજેટમાં અમારી માગણીનો સ્વીકાર કરો, નહીં તો વધુ તીવ્ર આંદોલન થશે, તેની ચેતવણી આજે આવેદનપત્ર દ્વારા આપવાના છે.
બેન લશ્કરી છે અને આશા વર્કર તરીકે ફરજ બજાવું છું. અમારી જે માંગણીઓ છે એને સરકાર સ્વીકાર કરે અને આવતી 24 તારીખ, 24 જુલાઈના જે બજેટ છે એમાં અમારી માંગ છે કે અમારું જે વેતન છે એમાં વધારો થાય અને કેન્દ્ર સરકાર વધે વધે વધુ ને વધુ અમારી માંગ સ્વીકારે અને તેના માટે અમે આજે આવેદનપત્ર દેવામાં આવે છે દરેક જિલ્લામાં, તાલુકામાં. એટલે અમારી માંગ સ્વીકારે એવી નમ્ર અપીલ છે.
હાલો.